તો તમને પહેલાં વાત કરી હતી કે અમારા વિડીયો હમણાંથી આવતા નથી, તો તમને એક shortvideo મોકલ્યો હતો કે અમારું સ્ટુડિયોનું રીનોવેસન ચાલુ છે. તો તમે પાછળ જોઈ શકો છો કે અમારા સ્ટુડિયોનું રીનોવેસન કઈ રીતે થયું છે. આ પણ લાઇટિંગવાળો લોગો છે, તમે જોઈ શકો છો. આ રીતે સ્વિચ પાડવાથી લાઇટ થાય છે. અને આ અમારો ઓપરેટિંગ રૂમ છે. અરે, આ અમારો સિંગરનો રૂમ છે, મતલબ કે અહીંયા સિંગિંગ કરી શકાય. આ એ રૂમ છે. લાઇટ કરીને બતાવી દઉં. તો દોસ્તો, જોઈ શકો છો તમે, અહીંયાથી ગઈ શકાય અને આ બાજુથી આ પેલી બાજુનો ઓપરેટિંગ રૂમ છે. તો મિત્રો, આવું બધું કામકાજ હતું, એના લીધે અમે ડેલી બ્લોગ વીડિયો બંધ કરી દીધા હતા. હા, એમ તો થોડા ઘણા વીડિયો શૂટ કરેલા છે, એ સ્ટેપ બાય સ્ટેપ આવશે. તો મિત્રો, આમને આમ અમને સપોર્ટ કરતા રહેજો. Thank you.